વંથલીના સુખપુરમાં જૂની પરંપરા જળવાઈ, હળિયું જીતવાની સ્પર્ધા યોજાઈ. પેટા ગ્રામજનો પણ ઉત્સાહભેર જોડાયા, કહ્યું આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. જૂનાગઢ. બળેવના દિવસે વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં હજુ જૂની પરંપરા યથાવત જોવા મળી રહી છે. ત્યારે વંથલી પંથકના સુખપુર ગામે જૂની પરંપરા વિસરાય ન જાય અને યુવાનો પણ આ વિશે જાણે સમજે તે માટે હળિયું જીતવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વરસાદનો પણ વર્તારો કાઢવામાં આવ્યો હતો. આ અંગે ગ્રામજનોએ કહ્યું હતું કે આ જૂની પરંપરા છે જે આગામી સમયમાં પણ યથાવત રહે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો પણ ઉત્સાહભેર જોડાયા હતા.
આજે સુખપુર ગામમાં રક્ષાબંધન એટલે બળવના દિવસે પૌરાણિક જે હળિયું જીતવાનો કાર્યક્રમ કે જે લુપ્ત થતો જાય છે, જે આજે સુખપુર ગામની અંદર જાગૃત કરી અને જે લુપ્ત થતો જતો હળિયું જીતવાનો કાર્યક્રમ આજે ઉજાગર કરેલ છે. અને જે નાની સંઘના જે છોકરા છે, નાની ઉંમરના, જેને હળિયું જીતવું એટલે હું એ કોઈને ખબર નથી, એટલે આજે અમે સુખપુર ગામના આંગણે હળિયું જીતવાનો કાર્યક્રમ રાખેલ છે. બધાને પાછળના છોકરાઓને, બધાને નાની ઉંમરના છોકરાઓને બધાને ખબર પડે કે હરિયું જીતવું એટલે હું, જે પૌરાણિક પ્રસંગ હતો, જે બળેવના દિવસે એટલે રક્ષાબંધનના દિવસે આ કાર્યક્રમ રાખવામાં આવતો.